અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભાવનગર દ્વારા રાષ્ટ્રપતિને સંબોધન કરતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આપવામાં આવ્યું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભાવનગર દ્વારા રાષ્ટ્રપતિને સંબોધન કરતું આવેદનપત્ર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આપવામાં આવ્યું હતું. પશ્ચિમ બંગાળના સંદેશખાલીમાં અપરાધીઓ દ્વારા મહિલાઓ સાથે કરવામાં આવેલા જઘન્ય અપરાધના સંદર્ભમાં ન્યાયિક માંગણી અને અપરાધીઓને તાત્કાલિક સજા કરવામાં આવે તેવી રજૂઆત અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા કરવામાં આવે છે. તો આ અંગેનું આવેદનપત્ર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આપવામાં આવ્યું છે. આવેદનપત્ર કાર્યક્રમમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના હોદ્દેદાર સભ્યો સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે, નામ તમારું?
નમસ્તે, હિરલ મહેશભાઈ જોશી, ભાવનગર નગર સહમંત્રી, એસએફએસ પ્રદેશ સહસંયોજિકા. આજ રોજ અમે બધા કાર્યકર્તાઓ એકત્રિત થયા છીએ વિરોધ પ્રદર્શન માટે, જે પશ્ચિમ બંગાળમાં ચોવીસ પરગના સંદેશખાલી કરીને એક જગ્યા છે, જ્યાં ટીએમસી તૃણમૂલ સરકારના શેખ શાહજહાં કરીને નેતા છે, એમના દ્વારા જે દુષ્કર્મો આચરવામાં આવ્યા છે હિન્દુ માઇનોરિટી માટે દ્વારા, જે મહિલાઓ માટેના, તો એની માટે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. જે આવા દુષ્કર્મ કરવામાં આવે છે એ યોગ્ય નથી અને આપણી બહેનો, મહિલાઓ સુરક્ષિત નથી રહી શકતા, તો એની માટે લો એન્ડ ઓર્ડરનું ફોલોઅપ થવું જોઈએ અને એના વિરોધ પ્રદર્શન માટે અમે આજ રોજ બધા ભેગા થયા છીએ અને કલેક્ટરશ્રીને આવેદન આપી રહ્યા છીએ.
અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યું છે, જેમાં અમારો વિષય છે કે પશ્ચિમ બંગાળમાં બહેનો ઉપર થયેલી હિંસા પ્રવૃત્તિઓ માટે યોગ્ય પગલાં લેવામાં આવે અને સાચી સાચી આપણે ન્યાય માટે, સાચા ન્યાય માટે જે બહેનોને સાચો ન્યાય મળે અને સાચી યોગ્ય દિશા મળે તે માટે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.